Vadodara શહેરમાં માર્ચ મહિનામાં ગરમીનો કહેર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વધુને વધુ ગરમી પડી રહી છે. તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયું છે. Vadodara શહેરમાં આજે ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. ગરમીમાં Vadodara વાસીઓ સેકાઈ રહ્યા છે. આ વર્ષની વાત કરીએ તો આ વર્ષની અંદર પહેલીવાર આટલી બધી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને માટે નાગરિકો ત્રસ્ત બન્યા છે. હજુ તો ઉનાળાની શરૂઆત જ છે અને આટલી બધી ગરમી પડી રહી હોય લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આકાશમાંથી જાણે અગનગોળા વરસી રહ્યા હોય તેવી ગરમી પડી રહી છે અને તેવામાં માર્ચ મહિનાનું પ્રથમ જ અઠવાડિયું છે અને તેમાં Vadodara શહેરના લોકો ઠંડા પીણા, લીંબુ શરબત અને શેરડીનો રસ પીને શરીરને ઠંડક આપવા મજબૂર બન્યા છે.
શક્ય તો અશક્ય જ છે, પણ હવે શું કરવું, કરવું તો પડે ને, મહેનત તો કરવી પડે ને.
કેટલી તકલીફ પડી રહી છે ગરમીના લીધે?
તકલીફ તો પડે ને, ટેમ્પરેચર જેટલું હાઈ હોય એટલી તકલીફ વધારે પડે.
શું એને ગરમીથી બચવા શું કરી રહ્યા છો?
કશું નહીં કરતી રહ્યા, જે કરવાનું એ મહેનત જ કરવાની, બીજું શું કરવાનું છે?
એટલે કામ કરવું તો ફરજિયાત.
કામ તો ફરજિયાત કરવું પડે, મહેનત તો કરવી જ પડે ને.
શું માનો છો, અચાનક ગરમી વધવાથી?
હોળીની આગળ આગળ ગરમી તો વધવાની જ છે, એનું ટેમ્પરેચર વધે છે હોળીની.
બહુ ગરમી છે, ટોપી ને ચશ્મા પહેરીને કામ કરવું પડે છે, હાથમાં ગ્લવ્સ બી પહેરવા પડે છે.
મજબૂર છો?
હા, મજબૂર તો ખરા ને, બે દિવસ ધંધો કરવાનો સાહેબ. હવે ગરમી છે, પછી તો આરામ જ છે.
અચાનક આ ગરમી વધી ગઈ, શું માનો છો હવે?
હવે એ તો આપણે કંઈ કહીએ.